કિરાતનગરમાં આસિત કિરાતનગરે બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ, જ્ઞાન વગરનો બ્રાહ્મણ રહેતો હતો, અજ્ઞાની દરિદ્ર હતો, રસ વિક્રેતા હતો. રસ વિક્રેતા એટલે આપણે બ્રાહ્મણોની કથા છે, એ રસનું નામ લેવું જ નથી. જે રસ બાટલીમાં હોય તો બાટલી ન હલે, પણ એ બાટલીનો રસ વ્યક્તિ પી જાય તો વ્યક્તિ હલે, એ રસ. હવે ખ્યાલ આવી ગયો? બસ, મગનું નામ આપણે મરી પાડવાની જરૂર નથી. આ બ્રાહ્મણ ઈ રસ વેચતો થયો. આનાથી કોષો દૂર રહેવો જોઈએ. બ્રાહ્મણ વૈદિક ધર્મથી વિમુખ બન્યો, સ્નાન સંધ્યા આદિ કરતો નથી અને ધીરે ધીરે આ બગડ્યો છે. એના મિત્રો ખોટા મળ્યા છે અને ખોટા મિત્રો મળ્યા એટલે ખૂબ કમાણો પાછો. વેદવ્યાસ કહે, કઈ રીતે કમાણો? અધર્મથી કમાણો. અધર્માત બહુવિત્તાની પશ્ચાતેતા જીતાની વે ન ધર્માય ધનમ તસ્ય સ્વલ્પચ્યાપીહ પાપીન. કમાવા માટે વ્યાપારે વસ્તે લક્ષ્મી, વ્યાપાર કરીને લક્ષ્મી કમાવો, સો હાથે કમાવો, હજાર હાથે વિનિમય કરો, વિક્રય કરો, દાન કરો, અને વ્યાપારથી જ લક્ષ્મીની વૃદ્ધિ થાય છે. પણ આ બ્રાહ્મણ અધર્મથી કમાણો. ચાલો, ભૂલમાં અધર્મનો પૈસો આવ્યો, પણ એ પૈસાને ન ધર્માય, ધર્મ કાર્યમાં લગાવ્યું નહીં. ન ધર્માય ધનમ તસ્ય, અને લોભી બની અને રૂપિયા એકત્રિત કરવાની ક્રિયામાં નિત્ય પડી રહ્યો. જો એનું ધન ધર્મમાં લાગી ગયું હોત તો અર્થોપાર્જનના અમુક દોષ મટી જાય, પણ આ બ્રાહ્મણ અહીંયા ચૂકી ગયા. એક દિવસ તળાવમાં સ્નાન કરવા ગયો. ચરિત્રહીન મહિલાઓ સ્નાન કરતી હતી, એની સાથે સંગ થયો, એને ઘરે લાવ્યો છે. અને વેદવ્યાસે લખ્યું છે, આસને શયને પાને ભોજને ક્રીડને તથા દંપતીવ સદા દ્વોતુ વવૃત્થાતે પરસ્પરમ. એ કુલટા સ્ત્રીને ઘરમાં લાવ્યો અને પત્નીવત વ્યવહાર એ સ્ત્રી સાથે કરવા લાગ્યો. ગામ લોકોએ ખૂબ સમજાવ્યું કે તારા ઘરે ખબર પડશે તો તમે બ્રાહ્મણ છો, આબરૂ જશે. પણ રૂપિયા આવી ગયા એટલે એને થયું કે હવે મારે આબરૂની શી જરૂર છે, મારી પાસે રૂપિયા છે ને આબરૂ કમાઈ લઈશ. ચરિત્ર રૂપિયાથી નથી બનતું. એના પરિવારને ખબર પડી, એના માતા પિતાએ ખૂબ સમજાવ્યું. હવે દીકરો મોટો થઈ ગયો, વધારે કહેવાતું નથી. દીકરાથી માવતર બીવે એવો આ બ્રાહ્મણ બન્યો. અને જે ઘરમાં માતા પિતા દીકરાથી બીવે એ ઘરને મારી દ્રષ્ટિએ હું ઘર કહેતો નથી કે જ્યાં માતા પિતાને બીક હરખા થઈ જાઓ, હમાનમા થઈ જાઓ, નહીં. અહીંયા માતા પિતાએ સમજાવવાનો પ્રયાસ કર્યો. વેદવ્યાસ કહે, માત્રા પિત્રા તથા પત્ન્યા વારિતોપી પુનઃ પુનઃ. માતાએ અને પિતાએ વારંવાર, વારિતોપી પુનઃ પુનઃ, એક દિવસ જાય પાછો, એક દિવસ જાય એટલે પાછો બોલાવે, બેટા આવને, બોલો. તો કે બેટા આ સારું ન કહેવાય, તારા બાપની આબરૂ જાય, આપણા પિતૃઓનું બહુ મોટું નામ છે અને તારા છોકરાઓ સાંભળવું પડશે, તું ખોટો ધંધો બંધ કર. આ બ્રાહ્મણોની સંપત્તિ નથી, બ્રાહ્મણોની સંપત્તિ એનો સદાચાર છે. બ્રાહ્મણો આવા કર્મ કરે બેટા ન શોભે. અનેક રીતે માતા પિતા સમજાવે છે. એટલે માતા પિતા હવે પત્નીને કીધું કે બેટા અમે તો બહુ કહીએ છીએ પણ અમારો દીકરો માનતો નથી, હવે તું કહેવાનું શરૂ કર. માત્રા પિત્રા તથા પત્ન્યા. હવે પત્નીએ સમજાવવાનું શરૂ કર્યું. પત્નીની ભાષા બંને રીતે હોઈ શકે, પ્રેમની પણ હોઈ શકે ને ક્યારેક ઉતાવળી ભાષાથી પણ પત્ની સરસ રીતે સમજાવી શકતી.